જય. હરિ કૃષ્ણ મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય. નીલકંઠ પ્રભુની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. વચનામૃત 51. પછી પ્રભુજી પધાર્યા કચ્છ દેશ માહી કૃપાળ. દેવા દર્શન દાસને દીનબંધુ દીન દયાળ. બાળ વૃદ્ધ અંધ અપંગ અંગે અબળા જન. ગામો ગામ તે ભવન ભવન દીધા તેને દર્શન. આસુ ઈસાપર કોટ કંથા ભસાઉને ભુજમાં ગયા. જીયા સ્વામી રામાનંદજી રેતા બહુ કરી દયા. માનકુવાને માંડવીય જોડ પુનડી ગામજી. ડોણ તેરા તાલ કાળે ફર્યા સુંદર શ્યામજી. પછી પોતે પ્રસન્ન થઈ ઉત્સવની ઈચ્છા કરી. દાસને દર્શન દેવા ફેરવી કંકોતરી. દેશ સોરઠ દુર્ગ જૂનો તે બહુ આવજો તમે. સુંદર ચૈતર માસમાં સુદી પૂનમે આવશું અમે. પછી પોતે પધાર્યા કચ્છ દેશથી હાલાર. સતસંગી સૌ સંગે લઈ ચાલ્યા પ્રાણ આધાર. પછી પોતે આવી કરી બહુ લીલા ધોરાજીએ. સંત સહુને સુખ દેવાય અતિશય મન રાજીએ. ત્યાંથી પધાર્યા ગઢ જૂને સગે સર્વે સાથ રે. આસપાસે દાસ દીજે વશમાં પોતે નાથ રે. દહીં દૂધમાં ચાલિયા પુર બજારે પોતે હરી. અનેક જીવને ઉપરે દર્શનની દયા કરી. આસમ વર્ણ ઓજલની જે યાડી રે હાથાયાવરી. તેને ઘેર પધાર્યા એ તો જોઈ પોતે હરી. ભોજન બહુ ભાવને કર્યા ફર્યા સર્વે શહેર. દીન દુર્બળ દાસ ઉપર મહારાજે કરી મહેર. વાજિંત્ર બહુવિધના વજાડિયા વાજી પરે. સંગે સમુજન લઈ ચાલ્યા કુંડ દામોદરે. નાહી દામોદર કુંડમાં બ્રાહ્મણને ભરી ભાગ્યા. દિલ ઉધારે દાન દીધા જે જે મુખે સે માગિયા. જય જય શબ્દે જન બોલે મનમાં મગન ઘણું. પછી પોતે પ્રેતે કરી કર્યું પછી પોતે પ્રેમે કરી કર્યું દર્શન દામોદર તણું. પછી પધાર્યા શેર માયા હાટકેશ્વર પોતે હરી. દર્શન કરી દેવનાથી બિરાજા દયા કરી. શિવ સેવક પાય લાગી માગી માયા સુખ દુઃખ કહી. તેનું દારિદ્ર કાપ્યું મહોર સંત પાસ દઈ. પછી પધાર્યા પુર બજારે જોવા નારી જરૂખે સડી. નાથ નિરખી હૈયે હરખી ધન્ય ધન્ય માની ઘડી. પછી હાર અપાર ફૂલના પ્રભુને પહેરાવ્યા. જેવા નયને નિરખિયા તેવા અંતરે ઉતારિયા. ત્યાંથી ઉતારે આવ્યા પૂછી સીધાને સામગરી. વિપ્રને જમાડવાને તેડૈયા ભાવે કરી. જમવાનું જાણી બ્રાહ્મણ રાજી થયા મનમાં. અસુર જને વિઘ્ન કર્યું બ્રાહ્મણના ભોજનમાં. સીધું જમાડ્યું સંતને પછી પોતે પણ પધાર્યા. એવી લીલા કરી આપે શેર બારાયા વીરિયા. પછી સંતને શીખ આપી ફરો કરો હરિવાર્તા. જે જે વસન કહાય અમે તે હરખે વિચારતા. પ્રગટ પ્રમાણ વાત કરજો આસ્તિક જનને આંગળે. અમે પણ આ સંત વળાવી આવશું તમ પાસળે. પછી સંત સદાવિયા ફર્યા તે દેશો દેશ. અનેક જીવને આંગળે કરે હિતનો ઉપદેશ. દામ વામથી દૂર વર્તે તજી રસ રસના તણો. તેને દેખી દુષ્ટ દાજિયા માંડ્યો દેશ અતિ ઘણો. જીયા તિયાથી જુલમી જોરે ઉઠે અસુર મારવા. નર નરેશ નજરે દેખે કોઈ ન આવે વારના. એક અસુરે આવે આપે સંતાપે સોયને. કદજની પેઠે કષ્ટ સહે કહે નહીં તોય કોયને. વળતી તેની વાર્તા સાંભળી શ્રી ભગવાન. અતિ દુખાણા દિલમાં ભાવ્યું નહીં ભોજન પાન. પછી સંત પાસળે પધાર્યા પોતે હરી. દઈ દર્શન મળી વળી સાધુ શું વાત કરી.
સુણો સંત શ્રી હરિ કહે, આપણે બહુ બહુ સહ્યું. જેમ જેમ આપણે ક્ષમા કરી તેમ તેમ દુષ્ટે દુઃખ દીધું. આજ પછી એક મારું વસન હૃદયે ધારવું. દુષ્ટ આવે જો મારવા તેને થોડું ઘણું ડરાવવું. ત્યારે તે સંત બોલિયા, મહારાજ નહીં કહો એમ, ભૂંડા ભૂંડા નહીં તજે તો ભલા ભલાઈ તજે કેમ? ત્યારે પ્રભુજી બોલિયા, ધન્ય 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 સંત તમે, જડ ભરત કદ્રજ જેવા ક્ષમાવન ઓળખાવ્યા અમે. જયદેવ જેવા મેં જાણ્યા ક્ષમાવંત તમે ખરા. તમ તુલ્ય ત્રિલોકમાં માનો નથી મુનિવરા. તમારી ક્ષમા વડે થશે નાશ સુરજનનો. વણ મારે એ મરશે, તમે ત્રાસ તજજો તનનો. ક્ષમા સમ ખડગ નહીં, ઝરણા સમ નહીં જાપરે. ધીરજ સમ ઢાલ નહીં, મન સમ નહીં શાપરે. ક્ષમાવાન જનનો જો અસુર સુર દ્રોહ કરે, દેવ દાનવ માનવ તે આપે પાપે આપે મરે. માટે તમે માનજો આવ્યો અસુરનો અંત આજથી. સુખે ભજો શ્રી કૃષ્ણને, એ ખરું કહું ખોટું નથી. તમા જેવા નિર્માનીનો જેણે જેણે દ્રોહ કર્યો, જુઓ વિચારીએ જગતમાં આજ મૌર્ય કોણ ઠર્યો. માટે એનો વેશ ઉતારીને અક્ષયપણે રહો તમે, પછી માળા પહેરજો જ્યારે આજ્ઞા કરું અમે. ત્યારે સંત કહે, સારું સ્વામી, જેમ કહો તમે કરશું. માળા તિલક મૂકી અમે અક્ષયપણે ફરશું. પછી કાપી સોટી કઢિયો મુખ સામું જોઈ હરિ હસિયા. ઉતારી માળા મુદ્રિકા કહી નિરમાની દશા. કહું ગામ કાલવાણીએ હતા પરમહંસ પાંચ છે. પંચવ્રતે પૂરા સુરા વૈરાગ ત્યાર ઉરને વિશા. પંચ વિશે પૂરા સુરા વૈરાગ ત્યાગને વિશે. ઇતિ ધર્મપત્રક કાર્તિક ધર્મપત્રક શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય નિષ્કુળાનંદ મુનિ વિરચિતે ભક્ત ચિંતામણી મધ્યે સાધુને શ્રીજી મહારાજે કંઠી તિલકનો ત્યાગ કરાવીને પરમહંસ કર્યા એ નામે 51 પ્રકરણ સમાપ્ત. સહજાનંદ સ્વામી મહારાજની જય. હરે કૃષ્ણ મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય. સૌને મારા જાજાથી જય સ્વામિનારાયણ.